નમસ્કાર મિત્રો, HTV NEWS ઉપર આપનું હાર્દિક સ્વાગત છે. હું છું મહેશને ફટાફટ નજર કરી લઈએ મોટા સમાચાર ઉપર. ત્યારે આગામી ત્રણ દિવસ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે હવામાન વિભાગ દ્વારા આગામી દિવસો માટે રાજ્યમાં વરસાદને લઈ આગાહી કરવામાં આવી છે. આગામી ત્રણ દિવસ સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે હવામાન વિભાગ ડાયરેક્ટર એ કે દાસના જણાવ્યા અનુસાર ભારે વરસાદ સાથે થંડરસ્ટોર્મ એક્ટિવ રહેશે. ત્યારે આગામી દિવસો માટે માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના આપવામાં આવી છે. પોર્ટ પર ત્રણ સિગ્નલ લગાવવામાં આવ્યું છે. ત્યારે મિત્રો, આજે પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, દીવ, અમરેલી, ભાવનગર, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા સ્થળે ભારેથી વરસાદને લઈ યલો એલર્ટ આપવામાં આવ્યું છે. ત્યારે મિત્રો, વાત કરવામાં તો આજે અમદાવાદમાં સામાન્યથી મધ્યમ વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. ત્યારબાદ મિત્રો, વાત કરવામાં આવે તો મહીસાગર જિલ્લામાં ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે. ત્યારે મહીસાગરમાં જિલ્લામાં જે ચાર દિવસથી વરસાદી માહોલ જામ્યો છે, ત્યારે આજે ત્રીસ ઓક્ટોબરના દિવસે બપોરે સમયે મહીસાગર જિલ્લાના વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે. આકાશમાં વાદળો ઘેરાવાની સાથે ઝરમર વરસાદ વરસી શરૂઆત થઈ છે. ત્યારે લુણવાડામાં પણ ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે છે. બસ અત્યારે આટલું જ. અમારી સાથે જોડાવા માટે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો.